દેહની નહીં. આપણને ગુરુ શરણે ગયા ત્યારે દેહના શરણમાં મુકાયો અને વિદેહની વાત કરી. અને પ્રશ્ન પૂછાય તો વિદેહના પૂછાય, આ દેહના પૂછાય
નહીં.
આ વાત ફટ દઈને પટ્ટી છોડી ત્યાં આખો વજ્રનો બનવાનો હતો, એને બદલે જેટલો ફૂલનો પછેડો પહેર્યો હતો એટલું એમને રહી ગયું. દોરો હતો ને હો, પણ એ ખ્યાલ આવ્યો નહીં. પછી ખ્યાલ આવ્યો કે માળી નો મળ્યો, પણ મને કોણ મળ્યો? વનમાળી મળ્યો. એ માળી નહોતો પણ ઓળખી શક્યા નહીં, વનમાળી મળ્યો કે એટલે આ દિશા મારી થઈ માં એમ. એટલે માને કીધું કે આ મને માળી આ પછેડો પહેરાવ્યો. એટલે માએ કીધું કે બટાઈ તને માળી ન મળ્યો હોય, વનમાળી જ મળ્યો હોય, નકર આ થાય
નહીં.
એટલે બહુ ખ્યાલ રાખવો કે વનમાળી મળવો જોવે પણ માળી મળવો જોવે નહીં, અને માળીની સંગત પણ કરવી નહીં, નકર તમારી મારી આ દિશા છે, 84 ઊભી જ છે. એટલે માળી ગોતવો કેવો? વનમાળી, પણ આવો માળી ગોતવો નહીં. એટલે બહુ ખ્યાલ રાખવો, સત્સંગમાં બધે જાવ વનમાળીનો સત્સંગ હોય એમાં બેહવું, માળીના સત્સંગમાં બેહવું નહીં, નકર 84 ઊભી ઊભી ને ઊભી. એટલે તોરલે કીધું લાંબી પટ્ટીને પંથ છે લાંબો, દોડ્યા સર્વે લોક. હજારમાં તો નામની પણ આવા કરોડો પોગે
કોક.
કબીર સાહેબે કીધું જ્ઞાની જ્ઞાતા બહુ મિલે, કવિ પંડિત અનેક, રામ રતન ઇન્દ્ર જીત્યા કરોડો મધ્યે કોક. જેને અંધશ્રદ્ધા છૂટી ગઈ છે, જેને કર્મકાંડની વિધિ છૂટી ગઈ છે, એનો કાયમ સંગ કરવો. અને ઓલાનો સંગ કરવા જાઓ તો આપણામાં દૂષણ હજી જાતું નથી ત્યાં ઉઠતું પાછું નાખે. ગંગા સતી પાનબાઈને એ સમજાવે છે, કર્મને કાન જેને નડેની પાનબાઈ, જેને આવ્યો ગુરુ વસનનો વિશ્વાસ. જેને ગુરુ વસનનો વિશ્વાસ આવ્યો છે એને કોઈ વિધિ વિધાન નડતું નથી, એ છોડાવે છે. અને ગુરુ છે એ પકડાવે છે. પછી કે ને કે તમે સદગુરુ કરાવ્યા? તો કે હા. કંઠી પહેરાવી? તો કે હા. કંઠી હું કામ પહેરાવી? કાર્ય કોઈને પૂછ્યું? કંઠી ક્યાં પહેરાવી? કંઠમાં પહેરાવી ને? તો પૂછ્યું કાર્ય પહેરી લીધી. ભેદ છુપાણેલો છે. વસ્તુ ગમે તે સદગુરુ પહેરાવે, ગુરુ પહેરાવે કે કાન ફૂકે, બધા વાંહે ભેદ છુપાણેલો છે, પણ આપણે કોઈને પૂછવું જેમ જેમ સલવે જાવ. કંઠી કંઠમાં પહેરાવી, કંઠની ઉપર છે પાંચ જ્ઞાન ઇન્દ્રિય કીધી અને નીચેની છે બધી કર્મ ઇન્દ્રિય કીધી. આ વિભાજન પાડ્યું ગુરુ મહારાજે, એ માટે કંઠી પહેરાવી. ગાને વાસડો હતો એને નાથ નાખી અને રાહ બાંધી.
રખડતો હતો એટલે રાય બાંધી એટલે ખીલે આવ્યો અને સાહે સડ્યો. એમ ગુરુ મહારાજ સાહે સડાવાળો તેના કંઠી બાંધી. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ પાંચે પાંચ ઇન્દ્રિય કંઠીની ઉપર આવી. ક્યાં આવી? આંખથી દ્રષ્ટિથી તમે જોયું તો તમને જ્ઞાન થયું કે ન થયું? આ હારું ના મોડું. કોઈ વસ્તુ તમે ઊંઘી તો નાકથી તમને જ્ઞાન થયું કે ન થયું? આની ખરાબ બાસ આવે છે અને આની જીભથી તમે સાખ્યું તો આ તીખું ના આ ખારું અને આ ગળ્યું. કાનથી સાંભળ્યું, આ શબ્દ બેની મને ગાળ દીધી ને આ બેન ભજન બોલ્યા. જોઈ લો, પાંચે પાંચ જ્ઞાન ઇન્દ્રિય કંઠીની ઉપર આવી. અહીંયાનું વિભાજન કર્યું ગુરુ મહારાજ.
ઓલા સાહેબ, આ ગયા જ્ઞાન
નથી જ્ઞાનથી. પછી સ્પર્શ સાંભળીને ગરમ પવન લાગ્યો કે ઠંડો પવન લાગ્યો, આ જ્ઞાન ઇન્દ્રિય.
પાંચ વિષય છે.
વિષયની જ્ઞાન ઇન્દ્રિય.
તમે પેલા વિષય બોલો ને પાંચ.
એમ કોઈ વિષયની વાત કરે પણ એમથી આપણને જ્ઞાન થયું. નાકથી ઊંઘો તો જ્ઞાન થયું કે ન થયું?
આ ઇન્દ્રિય, હા.
જ્ઞાન ઇન્દ્રિય છે.
જ્ઞાન ઇન્દ્રિય છે પાંચે.
હા, પછી આંખથી સારું કે મોડું તો જ્ઞાન થયું કે ન થયું? પણ હાથથી થયું, પગથી થયું, ગુદાથી થયું, ઉપનાથી થયું. આ કર્મ ઇન્દ્રિય છે. આ વિભાજન પડે. અને કોઈ પણ તમે કરો તો તમારું માઇન્ડ હાલે તો ક્યાં હાલે? બ્રહ્માંડ કીધું, આને બ્રહ્માંડ કહેવામાં આવ્યું. ગુરુ મહારાજે અહમ રૂપી માથું લઈ લીધું અને ગુરુ મુખ આપ્યું, બ્રહ્માંડનું મુખ આપ્યું, બ્રહ્માંડ. આ વિભાજન થાય એટલે ગુરુ શરણે જાઓ અને આવા જ પ્રશ્ન પૂછવો કે આ તમે મને પહેરાવ્યું તો શા માટે, આ વસ્તુ આપી તો શા માટે? તો આપણને એથી જ્ઞાન થશે. એટલું કહી મારી વાણી મારા અંબારામ મહારાજના શરણમાં અર્પણ કરું છું. બોલો સતગુરુ
ગુરુ મહારાજની જય.